અષાઢીબીજના દિવસે બહેન સુભદ્રા અને ભાઈ બલરામ સાથે ભગવાન શ્રી જગન્નાથ શહેરમાં નગરચર્યાએ નીકળશે. અષાઢી બીજને તારીખ સાતને રવિવારના રોજ મોટાભાઈ બલરામ, બહેન સુભદ્રા સાથે ભગવાન શ્રી જગન્નાથ નગરચર્યાએ નીકળશે, જેની અંતિમ તૈયારીઓ પૂર્ણ થઈ છે. ભરૂચમાં ત્રણ સ્થળો પરથી ભગવાન જગન્નાથજીની શોભાયાત્રા નીકળશે. પહેલી ફુરજા જગન્નાથજીના મંદિરથી નીકળશે, ઉડિયા સમાજ દ્વારા આશ્રય સોસાયટી પાસેથી, તેમજ ત્રીજી ઇસ્કોન સંસ્થા દ્વારા શીતલ સર્કલથી નીકળશે, જેની તૈયારીઓ પૂર્ણ થઈ છે. આસ્થા અને શ્રદ્ધાના પ્રતીક સમી રથયાત્રાની પ્રથમ શરૂઆત બસો પચાસ વર્ષ પહેલા સૌ પ્રથમ ભરૂચમાં ફુરજા બંદરેથી કરવામાં આવી હોવાની એક લોકવાયકા છે. ભરૂચમાં સત્તરમી સદીમાં નર્મદાના પવિત્ર કિનારે ફુરજા બંદર પાસે ભગવાન જગન્નાથજીના મંદિરનું નિર્માણ કરાયું હતું, જેનું સંચાલન સમસ્ત ભોઈ સમાજ દ્વારા કરવામાં આવે છે. અષાઢી બીજના દસ દિવસ પહેલાથી ભોઈ સમાજના યુવાનો ઉત્સાહથી તૈયારીઓમાં લાગી જાય છે. ઉડિયા સમાજ દ્વારા પણ ભગવાન શ્રી જગન્નાથજીના પર્વનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વર્ષમાં એકવાર ભગવાન જગન્નાથ નગરચર્યાએ નીકળે છે, તે માટે આયોજકો પણ તૈયારીઓ પૂર્ણ કરી છે. અષાઢી બીજને તારીખ સાતના રોજ ભરૂચમાં ત્રણ સ્થળેથી ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ભગવાન નગરચર્યાએ નીકળશે. ફુરજા બંદરેથી બહેન સુભદ્રા, મોટાભાઈ બલરામ સાથે ભગવાન શ્રી જગન્નાથજીની નીકળતી રથયાત્રામાં મોટી સંખ્યામાં ભોઈ સમાજ સહિત તમામ સમાજના લોકો જોડાશે. આ રથયાત્રા કોમી એખલાસ વચ્ચે શાંતિપૂર્ણ વાતાવરણમાં યોજાય અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુસર ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક S P Mayur Chavda, D Y S P C K Patel, L C B, S O G, A B division તેમજ અન્ય પોલીસ અધિકારીઓ દ્વારા રથયાત્રાના રૂટ ઉપર ફ્લેગ માર્ચના આયોજન કરી સુરક્ષા વ્યવસ્થાને દુરસ્ત કરી હતી.